હાલો
બેટા તો તારા બાપ ક્યાં મારે દાઢો દાંત છે.
વાહા નાખું હું, વાહા નાખું તમારા બાપ. અરે બા, બાપુ આ હું લાયા? લે અમારી અત્યારે ધ્યાન રે.
એ
હે બાપુ, ધાબળો હે, ધાબળો હે.
ધાબળો હે, ધાબળો તો શું છે
આ મારી માનું ઝેપડું હે, આ ધાબળો હે.
એવું? પણ એ આ રહ્યો ને આ ગોલકીનો,
કાંઈક કાંઈક ગોતા જો.
પણ એમ નહીં, હું ભાળું નહીં બેટા, હું ભાળું નહીં.
હા હા,
અને આ નવરીને લેવા મોકલ્યો તો મારો બેટો.
લે આ હારે હે તો એક એક મીઠા વગરના ખબર પડે. માનું થેપડું લઈને આયા.
હા, એમ નહીં,
આલો બાપુ, નાખો ખંભે, ઓશિકા બોશિકા નાખવા દઈએ.
હું ભા હું ભાળું નહીં બેટા, અને ઉંમર પ્રમાણે બરાબર.
હા બાપુ,
હવે મને શ્વાસ બહુ છેડ્યો છે.
બહુ થઈ ગયો હે, આરામ કરવો હે.
હા, આરામ કરવો છે.
ઓ બાપુ, હુઈ જાઓ, હા હુઈ જાઓ.
હા, એ હું મારા હાથે હોઈ જાઉં, તું શાંતિ રાખ, હું હોઈ જાઉં છું.
ક્યાં લાગ કરશો બાપુ?
કે લાગ નહીં.
નવી ખાઈટ છે હો. હાલો બાપુ,
લખણ ખોટીનો છે તો લખણ ખોટીનો છે તો આમ જ કરે. હામાવાળા જોવા આવે ને તો આમને કરીને ઊભો રહે. હા, એમ ભાઈ નવરાવીએ હવે મારે તો ઉંમર થઈ ગઈ, પાણી નથી.
પાણી નથી, પાણી નથી.
પેલા ભાદરે ઘણું પાણી છે.
હા, એ જો આ મને મને શ્વાસ શ્વાસ એટલે આમ
ભાદરે હાલ્યો જાતો
અહીં કે બે, અહીં કે બે.
ક્યાં નથી પડતો.
ક્યાં નો ભરે બાપુના
હવે
ઉંમર પ્રમાણે ખાટમાં હામશે નહીં. મોટા હાલરા,
હું
મોટા હાલરા જેવા બાપુ ખાટમાં હામશે.
બાપુ કસરો એટલે બાપુ.
આ તમારા બાપને કસરો.
નવરાય જ નથી, કામમાં હેવી અત્યારે કાંઈ
અરે બાપુ, તમારા જીવની ગતિએ કેમ નથી થતા?
અરે બેટા,
હા.
મારે હાથ હાથ દીકરા સતાય મારા માથે બામણીયા બાદશાહનો વેર છે, તો જો કોઈ વેર લઈ લે એના માથે તો જ મારો જીવ ગત્ય થશે.
અરે બાપુ, તમારા જીવને ગતિએ કરો. બામણિયા બાદશાહનો વ્યવહાર આજથી મારા માટે.
બાપુ, એ બાપુ, એ બાપુ ક્યાં? બાપુ, ઘડીક તાર બાપ ને ગયો જીવ છે
એ
બાપુ ગયા.
બાપુ, એ બાપુ,
બાપુ,
બાપુ.
આફરી ચડે છે.
જ્યાં આ સુવાસનું દરદ ને આફરી છે.
બાપુ, એ બાપુ, ગલે ગલે ગલે. હું તમારો ગગુડિયો. બાપુ, અલા બાપુ, અલા બાપુ, બાપુ એ ધીરે દાઈ કર, બાપુ એ ધીરે દાઈ કર, બાપુ એ ધીરે દાઈ કર, બાપુ એ ધીરે. બાપુ, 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 બાપુ ગયા.
તમારે છે ને જે કરવું કરો, મારા ભાગનું કાંઈ મૂકજો, મારે અત્યારે નવરાય છે નહીં. હજુ તે હજુ તો
અરે બાપુ, આ કોને ઉકળ એમ લાગે અમથું પવનની પાકડું ભડકે. બાપુ, ગલે ગલે ટીડી ટીડી ટીડી
T T T T T T.
બાપુ એ જા હવે કઈ પાસે પૂનદાન કરો. હાવ એમનામ નો દાંત કઢાય ન કરાય. આત્મા જરીક સદગતિએ થાય. હા, પૂન કરો તો.
ફોન કરો તમારા બાપુને.
હે હા, તમે કરી આવો, હાલો, હું નિરાંતે કરી.
તું શું ફોન કર?
હાલો, મારું પૂન હાવ છેડે રાખું, નાનો હોવ ને એટલે.
જો બાપુ જીવ સત્ય થશે ને એને તો કૂતરાને એક માણ બટાકા નાખી
તારા બાપ કૂતરા બેટા ખાય.
તારા બાપ બટેટા નો ખાય ગુજર્યા.
નો ખાવ તો બટાકા નરવા કૂતરા.
કૂતરા બટાકા ખાય હવે. હે બાપુ, બાપુ, બાપુ પેટ તો હલે હે કે હા હલે. હે બાપુ, હે બાપુ,
આંક્યા ગતિએ જીવ જાય, પગ કોઈ નો થાય તારો ડોહો.
એવું હે?
હાથું આંક્યા હે,
કીધું આઈ કર હે,
ટોટિયા હે.
એવું હે?
જો બાપુ એમ કરે.
બાપુ હલે.
હે બાપુ.